અંકલેશ્વરમાં એક મકાનમાંથી ગાંજાના જથ્થા સાથે રૂપિયા ચોપન લાખથી વધુની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ભરૂચ એસઓજી પોલીસની ટીમને પેટ્રોલિંગ દરમિયાન અંકલેશ્વર તાલુકાના જીતાલી ગામની આલિશન સિટી સોસાયટીમાં ગાંજાનો છોડ અંગેની માહિતી મળતા તેના આધારે પોલીસે સુમનબેન સુભાષ યાદવ અને સંજુ દેવી કુંદન રાયના મકાનમાં રેડ કરી હતી અને ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો હતો. એસઓજી પોલીસે બંને મહિલાની ધરપકડ કરી રૂપિયા બાવીસ હજાર બસોની કિંમતનો ગાંજાનો જથ્થો તેમજ ગાંજાના જથ્થા સાથે મૂકેલ રોકડા રૂપિયા છવ્વીસ લાખ સત્તર હજાર અને રૂપિયા સત્યાવીસ લાખ ચુમ્મોતેર હજારના સોનાના દાગીના તથા રૂપિયા એક હજાર છસોની કિંમતના ચાંદીના દાગીના તેમજ બે નંગ મોબાઈલ મળી કુલ રૂપિયા ચોપન લાખ પાંત્રીસ હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને સુમનબેન યાદવના પતિ સુભાષ યાદવ અને સંજી દેવીના પતિ કુંદન રાયને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ અંકલેશ્વર રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી. પોલીસે વોન્ટેડ સુભાષ યાદવ અને કુંદન રાયની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે.
આજરોજ અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એસઓજી ભરૂચની ટીમ દ્વારા એક એનડીપીએસનો ગુનો ડિટેક્ટ કરવામાં આવેલ છે, જેમાં બે આરોપી સુમન વાઇફ ઓફ સુભાષ શિવચંદ્ર યાદવ તથા સંજુ દેવી વાઇફ ઓફ કુંદન મદન રાય નાઓને ધરપકડ કરવામાં આવી છે. આ અંતર્ગત તેમની પાસેથી કુલ બે પોઈન્ટ બસો એકવીસ કિલોગ્રામ જેટલો વનસ્પતિજન્ય ગાંજો છે એ જપ્ત કરવામાં આવ્યો છે. આ સાથે તેની સાથે મળી આવેલ લગભગ છવ્વીસ લાખ રૂપિયાથી પણ વધુની કિંમતની રોકડ તથા સોના અને ચાંદીના દાગીના, કે જેમાં સોનાના દાગીના છે લગભગ ઓગણત્રીસ તોલા તથા ચાંદીના લગભગ સોળ ગ્રામ જેટલી ચાંદી છે, પણ એ પણ જપ્ત કરવામાં આવી છે. આ બાબતેની પોલીસે તપાસ કરી રહી છે, ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં એનડીપીએસ એક્ટની કલમ આઠ સી, વીસ, ઓગણત્રીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. માનનીય મહાનિરીક્ષક શ્રી વડોદરા રેન્જ સંદીપસિંહ સાહેબ તથા એસપી ભરૂચ સાહેબ દ્વારા, મયુર ચાવડા સાહેબ દ્વારા મળતી સૂચનાઓ તથા તેમની માર્ગદર્શન મુજબ આ ગુનો નોંધવામાં આવ્યો છે, જેમાં અમારો જે આ કેમ્પેઇન છે No Drug in Bharuch campaign, તે અંતર્ગત ખૂબ જ વિજિલન્સ વિજિલન્ટ રહી અને આ બાતમી મેળવી અને આ એસઓજી ટીમ દ્વારા આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જે આરોપી બે જે છે, બે વોન્ટેડ આરોપી છે, જેમાંથી સુભાષ યાદવ જે છે તેના અગાઉ પણ ગુનાઓ નોંધાયેલા છે, જેમાં શરીર સંબંધી ગુનાઓ, જુગારના ગુનાઓ તથા એનડીપીએસનો એક ગુનો પણ એમાં સામેલ છે. તેમને વોન્ટેડ જાહેર કરી તેમની પણ તપાસ હાલમાં ચાલુ છે.
સર, આ જીતાલીમાં આ જે કૌભાંડ કેટલા ટાઈમથી ચાલતું હતું આ સાહેબ?
એ બાબતેની તપાસ ચાલુ છે, પણ છેલ્લા કેટલાક વખતથી અમને આ બાબતની બાતમી હતી અને એ બાતમીના આધારે પોલીસે ઘણા વખતથી પ્રિપરેશન કરતી હતી અને બાતમી આધારે ફૂલ પ્રૂફ પ્લાનિંગ કરી અને આ એસઓજી ટીમ દ્વારા તેની ઉપર રેડ કરવામાં આવી છે અને પકડી પાડવામાં આવ્યા છે.
પ્રાથમિક તપાસમાં જથ્થો ક્યાંથી લાવતા હતા અને ક્યાં વેચવામાં આવતો હતો?
હાલ હાલે હજી તપાસનો વિષય છે, એ આગળ વધારે તપાસ મુખ્ય આરોપીઓ પકડીએથી માહિતી મળશે.